કેટલીકવાર કોઈ પ્રેરણાદાયી વાર્તા આપણને આપણી અંદરની શક્તિ શોધવામાં મદદ કરે છે. એક પ્રેરણાદાયી વાર્તા તમને તમારી જાતને પ્રેરણા આપવામાં અને તમારી જાતને પ્રોત્સાહિત કરવામાં મદદ કરે છે. તમે શું કરી શકો છો અને તમે શું કરી શકતા નથી તે શોધવામાં પણ તે મદદ કરે છે. તમે તમારા જીવનમાં સેંકડો લોકો વાંચ્યા હશે, પરંતુ તેમાંથી કેટલાએ ખરેખર તમારા મનમાં પરિવર્તન કર્યું તે એક પ્રશ્ન છે. અહીં કેટલીક પ્રેરણાદાયી ટૂંકી વાર્તાઓ છે જે માત્ર એક શક્તિશાળી પાઠ જ નથી આપતી, પરંતુ જીવન વિશેના કેટલાક અજાણ્યા સત્યો વિશે જાણવા માટે પણ મદદરૂપ થઈ શકે છે. એક સજ્જન હાથીની છાવણીમાંથી પસાર જિજ્ઞાસાથી અને જવાબ જાણવાની ઈચ્છા સાથે તેણે નજીકના એક ટ્રેનરને પૂછ્યું કે શા માટે હાથીઓ ત્યાં જ ઊભા છે અને શા માટે ક્યારેય ભાગવાનો પ્રયાસ કર્યો નથી. ટ્રેનરે જવાબ આપ્યો, જ્યારે તેઓ ખૂબ જ નાના અને ખૂબ નાના હોય છે ત્યારે અમે તેમને બાંધવા માટે સમાન કદના દોરડાનો ઉપયોગ કરીએ છીએ અને તે ઉંમરે તેમને પકડવા માટે તે પૂરતું છે. જેમ જેમ તેઓ મોટા થાય છે, તેમ તેમ તેઓ માને છે કે તેઓ તૂટી શકશે નહીં. તેઓ માને છે કે દોરડું હજી પણ તેમને પકડી શકે છે, તેથી તેઓ ક્યારેય મુક્ત થવાનો પ્રયત્ન કરતા નથી. હાથીઓ છૂટા ન પડીને છાવણીમાંથી ભાગી રહ્યા હતા તેનું એકમાત્ર કારણ એ હતું કે સમય જતાં તેઓએ એવી માન્યતા અપનાવી લીધી હતી કે તે શક્ય જ નથી. નૈતિક દુનિયા તમને ગમે તેટલી પાછળ ધકેલવાનો પ્રયત્ન કરે, પણ હંમેશા એવી માન્યતા સાથે ચાલુ રાખો કે તમે જે પ્રાપ્ત કરવા માંગો છો તે શક્ય છે. વિશ્વાસ કરવો કે તમે સફળ થઈ શકો છો તે ખરેખર તેને પ્રાપ્ત કરવા માટેનું સૌથી મહત્વપૂર્ણ પગલું છે. ઈ રહ્યો હતો અને તેણે જોયું કે હાથીઓને પાંજરામાં રાખવામાં આવતા ન હતા અથવા સાંકળોનો ઉપયોગ કરીને પકડવામાં આવતા ન હતા. જે કંઈ તેમને છાવણીમાંથી બહાર નીકળતા રોકી રહ્યું હતું તે તેમના એક પગ સાથે બાંધેલા દોરડાનો એક નાનો ટુકડો હતો. જ્યારે તે માણસ હાથીઓ તરફ જોઈ રહ્યો હતો, ત્યારે તે સંપૂર્ણપણે મૂંઝવણમાં હતો કે હાથીઓએ શા માટે દોરડાને તોડવા અને છાવણીમાંથી બહાર નીકળવા માટે તેમની શક્તિનો ઉપયોગ કર્યો ન હતો. તેઓ સહેલાઈથી આમ કરી શક્યા હોત, પરંતુ તેના બદલે તેઓએ પ્રયત્ન જ ન કર્યો.